મારું નામ છે Chauhan Sunil. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું તમને મોબાઈલથી થતા નુકસાનો વિશે જણાવીશ. જો આપણે વધુ વધુ પડતો મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ તો તે આપણી માટે હાનિકારક છે અને જો આપણે તેને સારો ઉપયોગ કરીએ તો તે સારી બાબત છે. જો આપણે વધારે મોબાઈલ જોઈએ તો આપણો સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને વધારે ફોન જોઈએ તો આંખો લાલ થઈ જાય છે. આપણને કોઈ બોલાવે તો તે ગમતું નથી અને આપણને રાતભર ઊંઘ નથી આવતી. અને જો આપણે મોબાઈલ ફોનને ચાર્જિંગમાં રાખીને ગેમ રમીએ તો બેટરી ફૂલાવાથી તે ફોન ફાટવાની શક્યતા ખૂબ જ વધારે હોય છે. તેથી આપણું શરીરના પ્રાણ પણ જઈ શકે છે. અને કેટલાક બાળકો મોબાઈલ તેના મિત્ર પાસે સારો અને મોટો મોબાઈલ હોય તો તેના ઘરે તે જીદ કરે છે કે આવું મારે પણ મોબાઈલ જોઈએ. આજે હું તમને મોબાઈલથી થતા ખરાબ નુકસાનો વિશે જણાવીશ. એક પ્રસંગ કહે છે. એક છોકરો હતો, તે ખૂબ જ ફોન જોતો હતો. ત્યારે તે આઠમું ધોરણ ભણતો હતો અને તેના મમ્મી પપ્પા અને તેના શિક્ષકો કહેતા હતા કે તું ભણવામાં ધ્યાન દે, નહીંતર ફેલ થઈ જાય. અને પછી તે કોઈની વાત, માતા પિતાની કોઈની વાત ન માનતો હતો. અને પછી છેલ્લે એ પરિણામ જ્યારે પરીક્ષા આવી ત્યારે તે ફેલ થયો અને ત્યારે તેને ખબર પડી કે મારા માતા પિતા અને શિક્ષકો જે કહેતા હતા તે સાચી વાત છે. અને આપણે વધારે ભાગ અત્યારે તો બધા જ બાળકો વધારે ફોનનો જ ઉપયોગ કરે છે અને જો આપણે ફોનના ઘણા બધા ફાયદા પણ છે અને ઘણા બધા નુકસાન પણ છે. જો એક દિવસની વાત છે, એક છોકરો ફોનમાં ક્રિકેટ રમતો હતો અને પછી અને 6-5 જણા ક્રિકેટ રમતા હતા. એમાં તે એક છોકરો જોતો હતો એટલે બંને બાજુ ત્રણ ત્રણની ટીમ પડી જાય. પછી તે એક છોકરો તે પાસે ગયો અને કહે છે કે હાલ તું અમારી સાથે મેદાનમાં ક્રિકેટ રમ. તો મોબાઈલવાળો છોકરો કહે છે કે મને મોબાઈલમાં જ રમવાની મજા આવે છે. ત્યારે તે મેદાનવાળો છોકરો કહે છે કે તું અમારે હારે રમી જો, જો તને મજા ન આવે તો તું અમારે હારે ન રમતો અને ફોનમાં રમવા લાગી. પછી તેમને તે મેદાનમાં રમવા લાગ્યો અને પછી છેલ્લે તે મેચ જીતી ગયા અને પછી કહે છે કે મોબાઈલ કરતાં તો મેદાનમાં જ રમવાની મજા આવે છે. અસ્તુ.